Maldhari સમાજને મારા મહેશ માણેકપુરાના રામ રામ. આજે બહુ લાંબા સમયના અંતરાળ બાદ બહુ ટાઈમથી ચાલો લઈએ એક મુલાકાત રેક્ટ પરિવારના શૈક્ષણિક સંકુલ માટે જે ભૂમિનું અહીંયા આપણે ખરીદવામાં આવી છે અને જે જગ્યાએ શૈક્ષણિક સંકુલ બનવાનું છે તેની મુલાકાતની વાત. તો આજે મારી સાથે પણ હેમરાજભાઈ પણ Maldhari પેજ વતી હાજર છે અને Maldhari પેજ પરિવારના મિત્રો પણ અમારી સાથે અત્યારે જોડાઈ રહ્યા છે અને રબારી સમાજના બહુ બધા આગેવાનો, શિક્ષિત વર્ગ, અધિકારીઓ, કર્મચારીઓ તમામ પણ અમારી સાથે અહીંયા હાજર છે. કાંતિભાઈ, પ્રકાશભાઈ મજામાં? તો અમારો આપ સર્વને વિનંતી છે કે આ શૈક્ષણિક સંકુલની જે ધન્ય ધરા છે એનું આપ સર્વે પણ અમારી જેમ એક મુલાકાત લો અને પોતાની જાતની અહીંયા એક એવી અનુભૂતિ કરાવો કે તમારા આવનારા બાળકોને શૈક્ષણિક સંકુલ માટે કઈ જગ્યાએ ક્યાંય અપેક્ષા રાખવાની જરૂર નહીં પડે. અમદાવાદ શહેરની અંદર આપણા રબારી સમાજનું જે આ શૈક્ષણિક સંકુલ બનવા જઈ રહ્યું છે તે આપ ચોક્કસથી આ જગ્યાની એકવાર અચૂક મુલાકાત લો.
મારું નામ હેમરાજ રબારી ડાકોર. મારી સાથે છે આકાશભાઈ જે વેરાવળથી આવ્યા છે અને કિરણભાઈ વેજલપુર. તો મિત્રો, આ ધન્ય ધરા પર આવો અને આ રેક પરિવારની અહીંયા મુલાકાત લો અને 10 તારીખના કાર્યક્રમમાં પણ અચૂક આવશો.
નરેશ દેસાઈ, વોળાવી, ગુજરાત પ્રદેશ યુવા મોરચામાં મહામંત્રી છું. અત્યારે અમે બધા રેક્ટની મુલાકાતે આવ્યા છીએ અને આપણે બધાને ખબર હશે કે ભાઈ આ એક પાછલા એક દશકાની અંદર આપણો સમાજ પછાત સમાજમાં ગણાતો, પણ આજે આપણને ખ્યાલ હશે કે ભાઈ દરેક લોકો ઉગતા સૂર્યને નમતા હોય છે. તો આજે આપણો સમાજ ઉગતો સૂર્ય છે. આપણને ખબર હશે કે સરકારી નોકરીની અંદર બીજી બધી રીતે આપણો સમાજ આગળ વધી રહ્યો છે અને આ આગળ વધવાની અંદર રેક્ટનું ખૂબ મોટું યોગદાન છે. અને આજે જ્યારે રેક્ટ દ્વારા આખું જે શૈક્ષણિક સંકુલ બની રહ્યું છે એના લઈને અમે લોકો મુલાકાત કરવા આવ્યા છે. તમને બધાને પણ અપીલ કરું છું કે આપણા સમાજના વધુમાં વધુ લોકો આજે રેક્ટનું શૈક્ષણિક સંકુલ બની રહ્યું છે એ જગ્યા વૈષ્ણવદેવી ખાતે આવેલી છે, તો ત્યાં તમે બધા પણ એની મુલાકાત લો અને તમે બધા પણ આ રેક્ટના અભિયાનમાં જોડાવો, મારી શુભેચ્છાઓ છે.
આભાર. લો રવિભાઈ, સિદ્ધેશભાઈ આવો.
મિતેશભાઈ આવી જાઓ.
સ્પેશિયલ વિડીયો બનાવવાનો છે.
એ સ્પેશિયલ વિડીયો બની જાય.
તમે બોલો.
નમસ્કાર મિત્રો, અમે સૌ અહીંયા રાયકા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ એટલે કે રબારી સમાજના તમામ લોકો, એટલે કે ઉપર બિઝનેસમેનના લોકોથી લઈને છેવાડાનો જે માનવી કહી શકાય, જેણે ચાની કીટલી પણ ચલાવી છે, એ દરેકની આહુતિથી આજે જે જગ્યા ઉપર આવનાર દિવસમાં સંકુલ જે ભવ્ય નિર્માણ થવા જઈ રહ્યું છે એ જગ્યાની મુલાકાતે આવ્યા છીએ. આ ફક્ત કોઈ અમે લોકો અહીંયા ઉપસ્થિત થયા છીએ, પણ સમાજના દરેકે દરેક લોકોનું આ સંકુલ છે. તો આપ સૌને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ સમાજ વતી આપ સૌએ જે આહુતિ આપી છે એની અંદર 10 તારીખનો જે ખૂબ મોટો કાર્યક્રમ છે અને સમગ્ર ગુજરાત રબારી સમાજના વિદ્યાર્થીઓ જ્યારે આમાં સહવાસ કરવાના છે, નિવાસ કરવાના છે, તો આપ સૌ મિત્રોને નમ્ર વિનંતી કરીએ છીએ કે આપ સૌ મિત્રો એકવાર અહીંયા અવશ્ય મુલાકાત લો અને આવનાર દિવસની અંદર જે ભવ્યથી ભવ્ય જે સંકુલ નિર્માણ થવાનું છે એની અંદર આપણે જે કોઈ પણ આહુતિ આપી શકીએ એ આપીએ. વંદે માતરમ.
આભાર રવિભાઈ. મિતેશભાઈ,
હા, બરાબર બરાબર.
ભાઈ એન્જિનિયર બોલો.
નરેશભાઈ બોલો ને.
વડીલ. હા,
આજે ખૂબ જ આનંદ થાય છે આ સંકુલનની મુલાકાત લેતો. આપણું ખૂબ સરસ સપનું હતું કે દરેક સમાજની અમદાવાદની અંદર હોસ્ટેલો અને સંકુલન છે, રબારી સમાજનું નહોતું. તો આપણા વડીલ શ્રી જીવણભાઈએ અથાગ મહેનત કરી અને સંકુલનનું સ્વપ્ન જોયું હતું, જે સ્વપ્ન આજે સાકાર થવા માટે જઈ રહ્યું છે. અને 10 તારીખે મુખ્યમંત્રી શ્રી આવી અને ભૂમિપૂજન કરે છે, એટલે આપણે મોટી સંખ્યામાં અહીં આવીને બધાએ યોગદાન આપવાનું છે. અમારા એન્જિનિયર એસોસિએશનમાં ખાસ કરીને અમારા રિટાયર્ડ સિવિલ એન્જિનિયર, ચાલુ નોકરીમાં બી સિવિલ એન્જિનિયર છે, એ લોકો અને કન્સલ્ટન્સીમાં અને એમાં યોગદાન ચોક્કસ આપશે. મેં મુકેશભાઈને બી વાત કરી છે, જે જરૂર હોય એ પ્રમાણે કહેજો તો અમે એન્જિનિયરો ફાળવી અને કન્સલ્ટન્સી માટે એમની they will take care. ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
ખૂબ ખૂબ આભાર. હવે મુકેશભાઈને બોલાવી લો. મુકેશભાઈ બી સંદેશ આપીને બોલાવી લો. મુકેશભાઈ, તમે બી આવી જજો. આપણે હાલ લાઈવ છે Maldhari પેજ પર, લાઈવ ચાલે છે Maldhari પેજ પર, લાઈવ ચાલી રહ્યું છે Maldhari પેજ પર. તો મુકેશભાઈ.
રબારી સમાજનું ખૂબ મોટું શિક્ષણ સંકુલ વૈષ્ણોદેવી ખાતે બનવા જઈ રહ્યું છે, ત્યારે એને પૂર્વ તૈયારીના ભાગરૂપે રબારી સમાજના નવયુવાનો, અધિકારીઓ અને વડીલો એ જગ્યાની મુલાકાતે આવતા હોય છે. એના ભાગરૂપે આજે અમે પણ ભાજપ યુવા મોરચાના મારા સાથી મિત્રો સાથે અમે બધા યુવાનો આજે જગ્યાની મુલાકાતે આવ્યા છીએ. 10 તારીખે માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે જગ્યાનું ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે અને રબારી સમાજનું એક સપનું જે ભવિષ્યમાં સાકાર થવાનું છે, એક રેક્ટ શિક્ષણ સંકુલ વૈષ્ણોદેવી ખાતે બનવા જઈ રહ્યું છે. તે માટે રેકના તમામ ટ્રસ્ટીગણ, રેકના તમામ આયોજકો અને જે લોકોએ આ કાર્યમાં સિંહ ફાળો આપ્યો છે એ તમામ લોકોને દિલથી અભિનંદન.
એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ rect અમદાવાદ ખાતે આગામી 10/9/2021ને શુક્રવારના રોજ ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી હસ્તક જ્યારે આપણી સંસ્થાનું ભૂમિપૂજન થઈ જવા રહ્યું છે, ત્યારે સમાજના બધા દાતાશ્રીઓ, યુવાનો, ભુવાતાશ્રીઓ અને સમાજના સંતગણના આશીર્વાદથી ખૂબ સારું એવું કાર્ય અમદાવાદ ખાતે થઈ રહ્યું છે. એના ભાગરૂપે રેક્ટની યુવા ટીમ આજે જે જે જગ્યાએ ભૂમિપૂજનનો કાર્યક્રમ થવાનો છે ત્યાંની વ્યવસ્થા માટે સમગ્ર ટીમ આજે અમદાવાદની મુલાકાતે છે. જ્યાં આપણો કાર્યક્રમ થવાનો છે એ કાર્યક્રમ ઉપર ભૂમિપૂજન માનનીય મુખ્યમંત્રી હસ્તકના થશે અને ત્યારબાદ અહીંયા ભવ્યાતિ ભવ્ય બિલ્ડિંગનું નિર્માણ થશે અને આ બિલ્ડિંગમાં આશરે 800થી 1000 જેટલા વિદ્યાર્થીઓ રહી અને પોતાની કારકિર્દીનું એક ઉજ્જવળ ભવિષ્ય કંડારી શકે અને આવનારા સમયમાં ગુજરાતની અંદર આપણા રબારી સમાજના ભાઈઓ બહેનો ખૂબ આગળ વધે અને ખૂબ પ્રગતિ કરે એના માટે તનતોડ રેક્ટ ટીમ અમદાવાદ મહેનત કરી રહી છે. આપણે સૌ યુવાનોને અભિનંદન આપીએ છીએ અને આગામી સમયમાં આ કાર્યક્રમમાં બધા સમાજના બધા વડીલગણ, અગ્રણીઓ ખાસ કાર્યક્રમમાં હાજરી આપે એવી વિનંતી કરીએ.
ઓકે, નમસ્તે, હું નિકુલ દેસાઈ. રેક્ટ સંસ્થા તરફથી આપણે જે છેલ્લા ઘણા વર્ષોથી આખો સમાજ આપણો જે લાગેલો હતો આ એક મોટું વૃક્ષ બનાવવા માટે કે જે રાયકા એજ્યુકેશન ટ્રસ્ટનું આપણું જે સંકુલ છે, તો એના માટે હાલ હવે આ જે આપણું સપનું હતું એ સાકાર થઈ રહ્યું છે, જેના માટે દરેકને ખુશી છે, આપણને પણ છે, આખા સમાજને ખુશી છે, આખો આપણા ગુજરાતનો રબારી સમાજ એના માટે ખુશ છે. તો એક આપણે પણ આપણી રીતના હવે આ જે સંકુલને એક મોટું વૃક્ષ છે એને ઊભું થતાં જોવા માટે 10 તારીખે જે આપણો ખાતમુહૂર્તનો જે કાર્યક્રમ છે તો એમાં દરેક જણ આપણો સમય આપણે હાજર રહીએ એવી મારી દરેકને આમંત્રણ છે, શુભેચ્છાઓ છે. અને રેક સંસ્થાના દરેક કાર્યકર્તા, આપણે દરેક કર્મચારીઓ, દરેકે દરેક આપણા કાર્યકર્તાઓને અને દરેક ભાઈઓને શુભેચ્છા આપું છું.
મારું નામ નીતાબેન દેસાઈ છે. હું ઓધવ વોર્ડ કાઉન્સિલર છું. હું આજે મારા વિસ્તારમાંથી બહેનોને લઈને અહીંયા રેક્ટ સંસ્થાની મુલાકાતે આવી છું. આ મુલાકાત દરેક બહેનોને લેવી જોઈએ. અહીંયા વારંવાર આપણા દરેક આગેવાનો આવતા હોય છે અને કઈ રીતનું કાર્ય છે તે નિરીક્ષણ કરતા હોય છે. 10 તારીખે આનું ભવ્ય આયોજન છે. તે દિવસે આપણે માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ, અમુક આપણા આગેવાનો, ભુવાશ્રીઓ, દાતાશ્રીઓ દરેકના પ્રેરક કાર્યથી આ સફળ કરવાનું છે. તો તે દિવસે પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને હાજરી આપજો એવી મારી નમ્ર અપીલ છે. ભારત માતા કી જય, વંદે માતરમ.